Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર વૈભવ કંપનીનું થ્રેસર આવેલ છે, જે મિત્રો પ્રવીણભાઈને માત્ર એક લાખ અને નેવું હજારની કિંમતમાં વેચવાનું છે. તો મિત્રો, આ થ્રેસર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, કેવી કન્ડિશન છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો વૈભવ કંપનીનું થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. નીચે પટી જાય તેમાં માત્ર મિત્રો જાહેરાત માટેનો નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે વૈભવ કંપનીના થ્રેસરની, તો મિત્રો બે હજાર અને ત્રેવીસનું મોડલ છે, દસમો મહિનો. મિત્રો, પ્રવીણભાઈએ ખૂબ જ ઓછું ચલાવેલું આ થ્રેસર વેચવાનું છે. મિત્રો, આ થ્રેસરમાં મગફળી, ચણા અને સોયાબીન વગેરે પાક નીકળશે તેવું મિત્રો પ્રવીણભાઈનું કહેવું છે. તો મિત્રો, થ્રેસરની કન્ડિશન તમે જોઈ શકો છો. વૈભવ કંપનીનું આ થ્રેસર સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. મિત્રો, થ્રેસર ખૂબ જ ઓછું ચલાવેલું છે. મિત્રો, બે હજાર ત્રેવીસનું મોડલ છે, માત્ર એક જ સિઝન ચલાવેલું આ થ્રેસર વેચવાનું છે. તો મિત્રો, થ્રેસર ખૂબ જ સારું છે તેવું માલિકનું કહેવું છે. એકદમ ચોખ્ખું થ્રેસર છે અને મિત્રો, થ્રેસરમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. તો મિત્રો, પ્રવીણભાઈનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તેને આપણે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી હું જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું તો તમને બધાને પહેલાં નોટિફિકેશન મળતું રહે. તો મિત્રો, વાત કરીએ આપણે થ્રેસરના માલિકની, તો માલિકનું નામ પ્રવીણ ભાઈ છે અને મિત્રો, પ્રવીણભાઈએ આ થ્રેસરની કિંમત એક લાખ અને નેવું હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, પ્રવીણભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સત્તાણું બે બાઉતેર પંદર આઠ નેવ્યાસી. પ્રવીણભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, એક લાખ અને નેવું હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ. તો મિત્રો, ગામ કદુકા જોવા મળશે.
નામ પ્રવીણ ભાઈ. પ્રવીણભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો વૈભવ કંપનીનું આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો પ્રવીણભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જોઈ અને આ થ્રેસર લઈ શકો છો. જય વછરાજ.